SAHIYAR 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 SAHIYAR.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણા શ્રોતા મિત્રોની હર હંમેશ ડિમાન્ડ રહેતી હોય છે કે તમે કચ્છના જોવાલાયક સ્થળોની વાતો કરો. તો ધારાબેન, આપણે શ્રોતા મિત્રોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને આજે આપણે ચાલો જઈએ કચ્છની સફરે એપિસોડ 4 લઈને ઉપસ્થિત થયા છીએ.
અને બહેનોને કહીએ કે જ્યારે પણ કચ્છની મુલાકાતે આપ આવો ત્યારે આ બધા સ્થળોની મુલાકાત અચૂક લેશો એવી આશા સાથે આજે ભાગ 4માં અવનવા સ્થળોની માહિતી સાથે ઉપસ્થિત છીએ
અને કરીએ કચ્છની વાત.
કરું હું આજ કચ્છડાની વાત, કરું હું આજ કચ્છડાની વાત.
મુલક છે એવો ન્યારો ન્યારો, અનોખી છે એની રીતભાત.
જેની ઓળખ સફેદ રણ છે, એમાં માનવી તણો વસવાટ.
એના મુકટ સમ કાળો ડુંગર, ઊંચો શિખર ગુરુદત્ત તણો પ્રતાપ.
દિશાઓ ગુંજવતો માંડવી તણો દરિયો, ગોવાની તો તમે ભૂલી જાઓ વાત.
છે બેસણા જ્યાં મઢવાડી માતના, એવી કચ્છ કુળદેવી મારી આશાપુરા માત.
મીઠી અહીંની બાજરી કેરી માની, ખવડાવવા પીવડાવવાની તો કરો જ નહીં વાત.
કચ્છી બાંધણીની તો લોકપ્રિયતા એવી, દેશ વિદેશમાં એ તો છે પ્રખ્યાત.
મિશ્રી જેવી મીઠી કચ્છી બોલી, કી આયો સાંભળતા જ રસ ઘોળાય.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ વાત તો આજ સાર્થક થાય. કરું હું આજ કચ્છડાની વાત, કરું હું આજ કચ્છડાની વાત.
કરું હું આજ કચ્છડાની વાત, કરું હું આજ કચ્છડાની વાત. તો બહેનો, આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છીએ કચ્છના જોવાલાયક સ્થળો વિશે. આમ તો પ્રમુખ સ્થળોની માહિતી તમે આગળના 3 ભાગમાં મેળવી જશે, તેમ છતાં આ સિવાય પણ કચ્છ તો એમ કહેવાય ને જીજ્ઞાબેન કે ગુજરાતનો મોટા જિલ્લામાંનો એક છે, એટલે હજુ તો જાણે કચ્છમાં આપણે પગ મૂક્યો હોય ને એમ કહીએ ને તો એ ખોટું નહીં હો.
એકદમ સાચી વાત.
અને શરૂઆત કરીએ એ છે ભુજનો આઈના મહેલ. આઈના મહેલ એ 1761માં રાવ લખપતજી દ્વારા બંધાવવામાં આવ્યો હતો અને આના મુખ્ય વાસ્તુકાર હતા એ પણ કચ્છી જ, મિસ્ત્રી રામસિંહ માલમ.
જેને કચ્છના સ્થાનિક મિસ્ત્રીઓ દ્વારા મદદ કરવામાં પણ આવી હતી. અને મહેલની દિવાલો સફેદ આરસની છે, જેમાં સોનાની દોરીઓ વડે અરીસાઓ લગાવવામાં આવ્યા છે અને જે વેનેટિયન ગ્લાસના રંગથી ઘેરાયેલા અલંકારોથી અલગ જ પડેલા અરીસાઓથી ઢંકાયેલી પણ છે.
આ મહેલમાં ચારે બાજુ અરીસાઓ જ લગાવવામાં આવેલા છે. આ મહેલમાં તમને અનેક અરીસાઓ, જૂના ચલચિત્રો તેમજ ચાઇનીઝ ટાઇલ્સ અને શાહી પરિવારની કેટલીય વસ્તુ જોવા મળશે, જેમાં જૂની તલવારો છે અને જ્યાં મુજરો કરવામાં આવતો હતો એવી જગ્યા પણ અહીં જોવા મળશે.
અને ન ભૂલી શકાય એવો ગુજરાતમાં આવેલો 2001નો ધરતીકંપ, અને તેમાંય સૌથી વધુ જાનમાલની નુકસાની થઈ હતી કચ્છમાં. તેમાં આ મહેલ પૂર્ણ રીતે નાશ પામ્યો હતો. પણ આ મહેલનો એક ભાગ હતો જેને એટલું બધું નુકસાન નહોતું થયું. તેનું સમારકામ કરીને તેને પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. આ ભાગમાં એક શયનખંડ, સંગીતખંડ, દરબારખંડ, અમુક પુરાતન વસ્તુઓ, ચિત્રો, શસ્ત્રો અને સિંહાસન આ બધું જ સરસ રીતે સાચવીને મૂકવામાં આવ્યું છે.
તો બહેનો, તમે આ આયના મહેલની મુલાકાત લેશો ને તો તમે ખૂબ જ રોમાંચિત થઈ ઉઠશો.
અને જાણે જૂના જમાનાના રાજા રજવાડાના સમયમાં પહોંચી ગયા હો ને એવો અનુભવ પણ તમને થશે.
બહેનો, હવે આપણે વાત કરીએ પૂરેશ્વર મંદિરની. પૂરેશ્વર મંદિર એ એક પ્રાચીન મંદિર છે, જે 9મી અથવા 10મી સદીનું પુરાણું હોય ને એવું મનાય છે. તે ઊંચા પ્લેટફોર્મ પર બાંધવામાં આવ્યું છે અને પ્રાચીન શિલ્પો અને ચિત્રો માટે જાણીતું છે. લોકો અહીં પ્રદર્શિત થતા પ્રાચીન સમયની સ્થાપત્ય શૈલીનું અવલોકન કરવા ખાસ કરીને આ સ્થાન પર આવે છે, જે આ સ્થળ ખૂબ જ પ્રાચીન હોય તેની સાક્ષી આપે છે.
બહેનો, આ મંદિરની સૌથી મહત્ત્વની વિશેષતા એ છે કે તેની સુંદર રીતે ખૂબ જ પ્રાચીન એવી પથ્થરોમાં કોતરેલી મૂર્તિઓ અને સુંદર ચિત્રો છે. ઊંચા ઊંચા પથ્થરોના બનેલા દાદરા છે તે મંદિરના દરવાજા તરફ આપણને દોરી જાય છે. હિન્દુઓ અને જૈનોમાં ખૂબ જ લોકપ્રિય આ જૂનામાં જૂનું મંદિર હજી પણ જૂની ભવ્યતા અને વૈભવને જાળવી રાખે છે. તે ગુજરાતની તેજસ્વી વારસાના જાળવણી સમાન છે. હવે પ્રશ્ન થાય કે આવું સરસ મજાનું જૂનું પ્રાચીન મંદિર આવેલું ક્યાં છે? તો આપણે માતાને મઢ જઈએ ને બહેનો, રસ્તામાં મંજલ ગામ આવે. મંજલ ગામ જેવું પૂરું થાય ને એટલે થોડા કિલોમીટરના અંતરે જ આ પ્રાચીન મંદિર તમને જોવા મળશે.
બહેનો, હવે વાત કરીએ એકલમાતા મંદિરની. ભુજથી લગભગ 100 કિલોમીટર અને તાલુકા મથક ભચાઉથી 30 કિલોમીટરના અંતરે એકલમાતાનું સ્થાન મોટા રણની કાંધીએ આવેલું છે. સુંદર પરિસર ધરાવતા આ શિખરબંધ મંદિરમાં માતાજીની બે મૂર્તિઓ બિરાજમાન છે, જેમાં એક સ્વયંભૂ પ્રગટેલી છે, જ્યારે બીજી લગભગ 200 વર્ષ પહેલાં કોઈ નિસંતાન દરબારના ઘરે પારણું બંધાતા અને પોતાની શેર માટીની ખોટ પૂરી થતાં તેમણે બીજી મૂર્તિ પધરાવેલ છે.
અને બહેનો, વાગડ વિસ્તારમાં એકલના સ્થાનેથી અત્યંત વિશિષ્ટતા ભરેલ સફેદ રણના સરળતાથી દર્શન પણ થાય છે અને આ દ્રશ્ય તો ખાસ જોવા જજો. આ સ્થળેથી સફેદ રણ ખૂબ જ સુંદર દેખાય. મંદિરમાં આવેલી વાવ છે ને, એ એવું કહેવાય છે કે પાંડવો દ્વારા લગભગ 5100-5200 વર્ષ પહેલાં મહાભારતના સમયમાં બંધાવવામાં આવેલ છે. આ પ્રદેશમાં ગેડી વિસ્તારમાં પાંડવો તેમના ગુપ્તાવાસ દરમિયાન રોકાયા હતા એવું પણ માનવામાં આવે છે.
અને ભીમ ગુફાનું ક્ષેત્ર, જ્યાં ભીમે તેની પ્રથમ પત્ની હિડમ્બાનો સ્વીકાર કર્યો હતો, તે હિડમ્બાનું નિવાસસ્થાન હોઈ શકે છે એવું પણ માનવામાં આવે છે. અને અહીં નેહડા, કોલી અને મેઘવાળ જ્ઞાતિના લોકો રહે છે. લગભગ 700થી 800 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતા આ સ્થાનનો મહિમા અનેરો છે. માતાજીના મંદિરની સન્મુખ નાની સરખી વીરડી પણ આવેલી છે, જેમાં અખૂટ મીઠું પાણી વહેતું જ રહે છે અને ચૈત્ર સુદ પૂનમના અહીં મેળો ભરાય છે. ખડીરનું રણ પાર કરીને આવતા જતા લોકો અને પશુઓને અહીં આશ્રય મળે છે અને છેલ્લા 2 દાયકાથી અહીં પ્રવાસન પણ વિકસ્યું છે. પ્રકૃતિ અને પર્યટનના ચાહકો અહીંથી રણની અંદર કાકડિયા બેટ, ગાંગડી બેટ, આ દરેક જગ્યાએથી પગપાળા અથવા વ્હીકલથી પણ સાહસિક પ્રવાસનો આનંદ લઈ શકે છે.
અને બહેનો, આપણે ચાલો જઈએ કચ્છની સફરે ભાગ 1, 2 અને 3 બંનેમાં અલગ અલગ કિલ્લાની વાત કરી જ છે, તો આજના ભાગમાં પણ આપણે એક કિલ્લો તો લેવો જ રહ્યો જીજ્ઞાબેન.
હા હો.
અને એ છે રોહાનો કિલ્લો. રોહાનો કિલ્લો કચ્છ ગુજરાતમાં આવેલો નખત્રાણા તાલુકાના રોહા ગામની સીમા પર આવેલો છે. હવે આ જાગીરનું છે ને એક મુખ્ય મથક કહીએ ને તો એ ખોટું નહીં. અલાઉદ્દીન ખિલજી સાથેના યુદ્ધમાં મૃત્યુ પામેલા આપણા અબડાસાના જાગીરદાર અબડા, એને તો આપણા દરેક કચ્છીઓ ઓળખે. આ જાગીરદાર અબડાની 120 સુમરા રાજપૂત રાજકુમારીઓએ આશ્રય સ્થાન મેળવ્યું હતું અને પછીથી તમામ રાજકુમારીઓએ અહીં સમાધિ પણ લીધી હતી. તેથી આ સ્થળ સુમરી રોહા તરીકે પણ ઓળખાય છે.
આ રોહાનો કિલ્લો ભુજથી 50 કિલોમીટરના અંતરે આવેલો છે. તેનો વિસ્તાર લગભગ 16 એકર છે અને તે મુખ્ય માર્ગ સાથે જોડાયેલો છે. તેની જમીન સપાટીથી 500 ફૂટ અને સમુદ્ર સપાટીથી 800 ફૂટ છે. રોહાની જાગીરમાં 52 ગામોનો સમાવેશ થતો હતો. રાવ ખેંગારજી પહેલાં 1510 અને 1585 સુધીના ભાઈ સાહેબજીએ રોહા ગામની સ્થાપના કરી હતી અને તેઓ રાયસિંહજી ઝાલા સાથેના યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. તેમના અનુગામી જીયાજી દ્વારા બે મોટી ટાંકીઓ બનાવવામાં આવી હતી અને તેમના પુત્ર ઠાકોર નવઘણજી દ્વારા કિલ્લો બંધાવવામાં આવ્યો હતો.
ગુજરાતના પ્રખ્યાત કવિ કલાપીએ રોહાની ટેકરી પર શાંત અને રમણીય વાતાવરણમાં કવિતાઓ લખી છે. રોહામાં મોર અને અન્ય પક્ષીઓ હજુ પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. રોહાનો કિલ્લો હવે કચ્છનું એક અને આ એક જોવાલાયક સ્થળ બની ગયું છે.
અને હવે તો જીજ્ઞાબેન, ત્યાં શૂટિંગ પણ ઘણા બધા થાય છે હો.
એટલે આપણે બહેનોને કહીએ, તમે આ રોહાના કિલ્લાની ચોક્કસથી મુલાકાત લેશો.
અને બહેનો, હવે વાત કરીએ ભુજ તાલુકાના ખૂબ પ્રખ્યાત એવા સ્થળની, ચાડવા રખાલની. ભુજ તાલુકાના સામત્રા વાડાસર રોડ પર ચાડવા રખાલમાં લીલીછમ વનરાઈ છવાયેલી છે. શુદ્ધ વાતાવરણનું સાનિધ્ય, પ્રદૂષણનું તો જાણે નામ જ નહીં. અને એવી આ શાંત જગ્યાએ કચ્છ રાજ પરિવારના પ્રાગમલજી ત્રીજા તેમના દ્વારા રાણી પ્રીતિદેવીને સંભારણા રૂપ શ્રી શક્તિ સ્થળનું નિર્માણ કરવામાં આવ્યું. ચાડવા રખાલની ઊંચી ટેકરી પર જમીનથી 35 ફૂટ ઊંચી પડધાર, એટલે કે પડથાર પણ કહેવાય, એવી 40 ફૂટથી વધારે ઊંચાઈવાળા 5 શિખરબંધ મંદિર, જેમાં 5 દેવીના બેસણા અને મુખ્યત્વે જોઈએ તો મા મોમાઈ માતાજી, રુદ્રાણી માતાજી, હિંગલાજમાં, કાલિકા દેવી અને ત્રિપુરા સુંદરી, આમ 5 દેવીઓના દર્શન થાય છે.
આ મંદિરના બાંધકામમાં રાજસ્થાનના બંસીપાલ પીળા પથ્થરનો ઉપયોગ કરાયો છે. તેના પર થયેલું નકશીકામ ખૂબ જ આકર્ષક છે. 32 સ્તંભ પર ચોરસ આકારના ગુંબજ સાથે મંદિરના ભોંયતળિયે વિશાલ ધ્યાન કક્ષ છે. સ્થાપત્યથી સભર મંદિરના નિર્માણ બાદ પ્રવાસીઓની અવરજવર ખાસી એવી વધી છે.
અને આ મંદિરના પરિસરમાં 51 શક્તિપીઠની દેરી પણ સ્થાપિત છે. સાથે 52મી દેરી કાળભૈરવની એ પણ છે. મંદિરની સમીપે પ્રીતિ તરાઈ, એટલે કે મહારાણી પ્રીતિ દેવીના નામ પરથી નામકરણ પણ થયેલું છે. આ રખાલ વિસ્તારમાં મોર, ઢેલ, તેતર, બગલા, બતક, પોપટ, ટીટોડી, બટાબર, બાટુબડી, ભાગુ એટલે કે મગર, સસલા, નીલગાય, સુવર, હરણ, ચિત્તો, દીપડો, જંગલી બિલાડી આવા અનેક પશુ પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે. અને કહેવાય છે કે જ્યારે સાંજ ઢળી જાય ને ત્યારે આ સ્થળ પણ રહેવા પણ નથી દેતા. ત્યાંના જે રખેવાળ ભાઈઓ છે એ આપણને સ્થળ પરથી પ્રવાસીઓને વિદાય લેવા માટે પણ કહે છે, કેમ કે જેમ સાંજ ઢળે અને સૂરજદાદા રજા લે ને તેમ ક્યારેક ક્યારેક આ પશુઓ અને પક્ષીઓ અહીં વિચરવા પણ આવે.
બહેનો, હવે વાત કરીએ ટપકેશ્વરીની. ભુજથી હરિપર જતા માર્ગે ડુંગરોની હારમાળામાં આવેલું રળિયામણું ટપકેશ્વરી પર્યાવરણ પ્રેમી અને વનભ્રમણમાં રસ ધરાવનારાઓ માટે પ્રિય બન્યું છે. રાજાશાહી સમયમાં આ સ્થળ રાજાઓના મનોરંજન માટે મનગમતું સ્થળ હતું. મંદિર પાસે પાણી સતત ટપકતું હોવાથી અહીં એક કુંડ પણ રચાયો છે, જેને રક્ષા આપવા અને આ સ્થાનનો મહિમા વધારવા માટે ભાવિકોએ ચામુંડા માતાજીની સ્થાપના કરી અને માતાજી આ સ્થાને બિરાજમાન હોવાથી તેનું નામ ટપકેશ્વરી પડ્યું એવી લોકવાયકા છે.
અને યાત્રાળુઓની સગવડતા માટે અહીં રાજ પરિવાર દ્વારા 20 પાકી ધર્મશાળા પણ બંધાઈ હતી. ભૂતકાળનું ભુજનું એરપોર્ટ પણ ટપકેશ્વરી વિસ્તારમાં જ આવેલું હતું. તો બહેનો, આ સરસ મજાના પ્રાચીન સ્થળની આપ પણ જરૂરથી મુલાકાત લેજો.
અને બહેનો, આજે તમને જે પણ સ્થળો દર્શાવ્યા, જે પ્રવાસન સ્થળો વિશેની વાત કરી, એ પ્રવાસન સ્થળ પર તમે આવજો એવું અમે તમને ઇજન આપીએ છીએ. અને આપને આ સ્થળો કેવા લાગ્યા તેના પ્રતિભાવો અમને પત્ર દ્વારા જરૂરથી જણાવશો.
અને સાથે સાથે કચ્છ આવો તો આકાશવાણી ભુજની મુલાકાત પણ લેજો, એનું પણ અહીંથી જણાવીએ છીએ.
તો બહેનો, ચાલો જઈએ કચ્છની સફરે ભાગ 4 અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું અવનવી વાતો, મુલાકાતો અને ગીતો સાથે.
આપના મનગમતા કાર્યક્રમ સહિયરમાં.
હા, મંગળવારે બપોરે 12:30 વાગે.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જીજ્ઞાબેન.
SAHIYAR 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 SAHIYAR.